નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. પાણીપુરીનું નામ સાંભળતા લગભગ બધાના જ મોંમાં પાણી આવી જાય. એમાંય જ્યારે ટોપલાવાળાની પાણીપુરીનું તીખું તમતમતું પાણી અને ટેસ્ટી મસાલો હોય ત્યારે બધાને જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો આજે ટોપલાવાળાની પાણીપુરીનું પાણી અને મસાલાની સિક્રેટ ટિપ્સ સાથે હું તમને બધી જ વસ્તુના માપ સાથે તેની રેસીપી શેર કરીશ. એકદમ ટોપલાવાળાની પાણીપુરી જેવું જ પાણી અને મસાલો બનશે. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. ટેસ્ટી અને લારી પર મળે તેવું પાણીપુરીનું પાણી બનાવવા માટે મેં અહીં 2 કપ જેટલા કપના માપથી ફુદીનાના પાન લઈ લીધા છે અને તેનાથી અડધા 1 કપ જેટલા લીલા ધાણાના પાન લઈ લીધા છે. આપણે અહીં ફુદીનાનું પ્રમાણ ડબલ રાખવાનું છે અને તેનાથી અડધા લીલા ધાણા લેવાના છે અને લીલા ધાણા આપણે દાંડલી સાથે થોડા લઈ લઈશું અને 3થી 4 જેટલી લીલી મરચી લઈ લીધી છે. બંને ધાણા અને ફુદીનાને આપણે સારા એવા પાણીએ ધોઈને સાફ કરી લઈશું. લીલા ધાણાને આવી રીતે થોડા દાંડલી સાથે લેવાના છે, જેથી તેનો પાણીમાં ટેસ્ટ સારો આવશે. ફુદીનાના અને ધાણાના પાનને બરાબર સારા એવા પાણીએ ધોઈ લેશું અને પછી તેને ચટણી જારમાં આપણે 2 કપ ફુદીનાના પાન, 1 કપ લીલા ધાણાના પાન લઈ લઈશું. આટલા મસાલામાંથી આપણે 1.5 લીટર જેટલું પાણીપુરીનું પાણી બનાવીશું. તો તમારે જો વધારે કે ઓછું જે પ્રમાણે બનાવવાનું હોય તે પ્રમાણે તમે વસ્તુનું માપ કાઢી શકો. તેમાં 3થી 4 લીલી મરચીના ટુકડા નાખી દઈશું, 1 ઇંચ આદુના ટુકડા કરીને લઈ લઈશું. પાણી તમને વધારે તીખું ભાવતું હોય કે ઓછું તે પ્રમાણે તમે મરચી ઓછા વધુ લઈ શકો. 2 લીંબુનો રસ નાખી દઈશું અને થોડું એવું મીઠું એડ કરી દઈશું. હવે પેસ્ટનો કલર જળવાઈ રહે એ માટે આપણે 5થી 6 આઈસ ક્યુબ નાખીશું અને પેસ્ટને એકદમ જ્યુસી કરવા માટે તેમાં 4 ચમચી જેટલું પાણી એડ કરીશું અને મિક્સચરમાં તેને ગ્રાઇન્ડ કરીને આવી એકદમ જ્યુસ જેવી પેસ્ટ તૈયાર કરી લઈશું. તમે જુઓ તો એકદમ કલર ગ્રીન રહ્યો છે. હવે આ પેસ્ટને આપણે જેમાં પાણી બનાવવાનું છે તે બાઉલમાં કાઢી લઈશું અને ચટણી જારમાં થોડું એવું પાણી એડ કરીને આપણે તેમાં રહેલું બધું મસાલો આપણે આપણા બાઉલમાં લઈ લઈશું. આવી રીતે આપણે લગભગ બધી જ વસ્તુમાં ગ્રાઇન્ડરમાંથી આવી રીતે વસ્તુ બધી લઈ જ લઈએ છીએ.
હવે આપણે તેમાં 6 કપ જેટલું પાણી એડ કરીશું. એક કપ લગભગ 200થી 250 ગ્રામ જેટલું હોય છે, એટલે તે માપથી આપણે 6 કપ જેટલું પાણી એડ કરીશું. તમે ઘરમાં રહેલા ગ્લાસનું માપ પણ કાઢી શકો અને તમે અહીં ઠંડુ પાણી પણ લઈ શકો. મેં ઠંડુ પાણી નથી લીધું. પેસ્ટમાં 6 કપ જેટલું પાણી એડ કર્યા પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મેં અહીં પોણી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને 1 ચમચી જેટલું સંચળપલા પાવડર એટલે બ્લેક સોલ્ટ આપણે એડ કરીશું. તેનાથી પાણીનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. 1 ચમચી જેટલો આપણે મરીનો પાવડર એડ કરીશું, તેનાથી પાણીનો ટેસ્ટ આપણને એકદમ તીખાશ ઉપર આવશે. અને હવે આપણે જે સબરસનો મસાલો પાણીપુરીનો જે બજારમાં મળે છે તેમાંથી 2 ચમચી જેટલો આપણે તૈયાર મસાલો એડ કરીશું. તમે તેની જગ્યાએ જલજીરા પાવડર પણ લઈ શકો. આ બંને પાવડરથી પાણી એકદમ તીખું તમતમતું અને ટેસ્ટી બનશે. બજારમાં તમને કરિયાણાની દુકાન ઉપર આસાનીથી આ મસાલો મળી જશે. હવે તે બધી વસ્તુને પાણીમાં મિક્સ કરીને હવે આપણે તેમાં ઘરના મસાલાઓમાંથી પાણીમાં આપણે 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું અને લારી જેવો પાણીનો કલર અને ટેસ્ટ લાવવા માટે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અને આ બંને મસાલાને પાણીમાં બરાબર મિક્સ કરીને હવે આપણે પાણીને ઠંડુ કરવા માટે અને પાણી એકદમ લીલો કલર તેવો ને તેવો રહે તે માટે આઈસ ક્યુબની ટ્રે એડ કરીશું. પાણી ચાખી લીધા પછી મને થોડુંક ખાટું અને મીઠું ઓછું લાગ્યું, એટલે ટેસ્ટ પ્રમાણે બંને વસ્તુ થોડી થોડી એડ કરીશું. અને હવે આઈસ ક્યુબની ટ્રે આપણે અંદર નાખીને પાણીને 10 મિનિટ માટે એમને એમ પડ્યું રહેવા દઈશું. પાણીને ફ્રીજમાં નથી મૂકવાનું, પરંતુ તેમાં નાખેલો બરફ પીગળી જાય અને મસાલો બરાબર અંદર મિક્સ થઈને અબ્ઝોર્બ થઈ જાય પાણીમાં, તે માટે આપણે 10 મિનિટ સુધી પાણીને રેસ્ટ આપી દઈશું. 10 મિનિટ પાણીને રેસ્ટ આપ્યા પછી એક તપેલી ઉપર આવી રીતે ચાળણી મૂકીને આપણે જે પાણી તૈયાર થયું છે તે ગળી લેવાનું છે. એટલે તેમાં જે ક્રંચ રહ્યો છે ધાણા, ફુદીના અને મરચીનો તેને સ્ટ્રેન કરી લેશું. આપણે મસાલાને બરાબર આવી રીતે નિતારીને લઈ લેશું. આ મસાલો આપણે વેસ્ટ નથી જવા દેવાનો, પણ આપણે જેમ વેસ્ટમાંથી બે બેસ્ટ બનાવીએ છીએ તે માટે આપણે જ્યારે બટાકાનો માવો બનાવીશું તેમાં આપણે તેનો યુઝ કરી લઈશું. પાણીને ગળીને તેનો મસાલો આપણે એક બાજુ કરી દઈશું અને પાણીને આપણે ફ્રીઝરમાં ત્યાં સુધી ઠંડુ કરવા માટે મૂકી દઈશું. પાણી આપણું એકદમ ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે બટાકાનો માવો તૈયાર કરી લઈશું. તેના માટે મેં અહીં અગાઉ જ બટાકાને બોઇલ કરીને રાખ્યા હતા અને ઠંડા કરવા મૂકી દીધેલા હતા. મેં અહીં 500 ગ્રામ જેટલા માપસરના એવા નાના બટાકાને બાફીને બોઇલ થઈ ગયેલાને છાલ ઉતારીને ઠંડા કરવા મૂકી. બટાકાને આપણે ઠંડા જ લેવાના છે. ઠંડા બટાકાથી માવો તમારો ચીકણો નહીં થાય. ગરમ બટાકાથી તમારો માવો એકદમ ચિકાશવાળો થશે, એટલે બને ત્યાં સુધી બટાકાને આપણે ઠંડા પડી ગયેલા જ લેશું. બટાકાને આપણે હાથથી આવી રીતે છૂંદો કરવાનો છે, મેશરથી નહીં. તેમાં અડધા કપ જેટલા કાળા ચણા મેં બોઇલ કરીને રાખ્યા હતા, 5થી 6 કલાક પલાળીને મૂકી દીધેલા હતા, તે નાખીશું અને સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું એડ કરીશું ને અડધી ચમચી જેટલું આપણે કાળું મીઠું સંચળ પાવડર એડ કરીશું અને જે ઓલો આપણે સબરસનો મસાલો જે આપણે હતો તે તેમાંથી અડધી ચમચી જેટલો એડ કરીશું અને પાણીપુરીનું પાણી ગળીને આપણે જે ગ્રીન મસાલો એક બાજુ મૂક્યો હતો તે લઈ લઈશું અને તેમાંથી 2 ચમચી જેટલો તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો જે પ્રમાણે નાખવો હોય તે પ્રમાણે આપણે મસાલા એમાં એડ કરીશું. આ મસાલાથી આપણે પાણીપુરીની લારીએ જે મસાલો મળે છે તેવો ગ્રીન મસાલો થશે અને ટેસ્ટ પણ ખૂબ સારો આવશે. હવે આપણે આ બધી વસ્તુને હાથથી જ તે આવી રીતે ધીમે ધીમે બધા મસાલાને બટેકાને મેશ કરી લઈશું. મેશરથી મેશ નથી કરવાનું, હાથથી જ કરવાનું છે, જેથી બટાકા એકદમ છૂંદો નહીં થાય ને લારી પર મળે તેવો મસાલો બનશે. બધું બરાબર મિક્સ કરી દઈશું અને હવે તેની ઉપર થોડા ગ્રીન ધાણા ચોપ કરીને રાખ્યા છે તે નાખીને આપણે તેને બરાબર તેમાં મિક્સ કરીને હવે આપણું લારી પર મળે તેવો જો તમે જુઓ તેમ મસાલો તૈયાર થઈ ગયો છે અને આપણું પાણી પણ એકદમ ઠંડુ થઈને તૈયાર થઈ ગયું છે. જો તમે આ રીતે ક્યારેય લારી પર મળે તેવો ટેસ્ટનું પાણી બનાવવું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં કેવી લાગી તે જરૂર કહેજો. તો તૈયાર છે આપણું ખૂમચાવાળા કે પછી લારી પર મળે તેવું ટેસ્ટી એવું પાણીપુરીનું તીખું ચટપટું એવું પાણી અને મસાલો. ચાલો તેને સર્વ કરી લઈએ. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.